પાર્સલની આડમાં દારૂની હેરાફેરીનો પર્દાફાશ કરતી બગોદરા પોલીસ. બગોદરા લીંબડી નેશનલ હાઈવે પર બગોદરા ટોલ નાકા ઉપર દારૂ ઝડપાયો છે. લોડિંગ રિક્ષામાંથી પાર્સલના બોક્સમાંથી વિદેશી દારૂની 180 મિલી બોટલ નંગ 2400 મળી આવી છે, જેની કિંમત રૂપિયા 2,40,000 તથા લોડિંગ રિક્ષા સહિત મુદ્દામાલ કિંમત રૂપિયા 3,95,000ના મુદ્દામાલ સાથે એક આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે. આરોપી દિનેશચંદ્ર હિન્દુરામ ગુજ્જર, ઉંમર વર્ષ 26, હાલ રહેવાસી શિવદર્શન સોસાયટી, ડિંડોલી, સુરતનો છે. મૂળ વતન રાયરાર, પોસ્ટ જગપુરા, તાલુકો આશિદ, જિલ્લા ભાર ભીલવાડા, રાજસ્થાનનો છે. રિક્ષા ચાલકને મુદ્દામાલ સાથે બગોદરા પોલીસ સ્ટેશનમાં લાવી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Story report by Makwana Mahendra. ચાલો ચિત્રોડ, ચાલો ચિત્રોડ. શ્રી વિરમ મામા ગૌશાળા ચિત્રોડ. શ્રી દુધેશ્વરી મા તથા શ્રી વિરમ મામાદેવની દયાથી તથા સમસ્ત ભક્તગણના સહકારથી શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવેલ છે. કથાનું રસપાન કરવા તથા માતાજી અને મામાદેવના મહાપ્રસાદનો લાભ લેવા ભાવભર્યું આમંત્રણ છે. મામાની મોજમાં જોડાવા જરૂર પધારજો. શ્રી વિરમ મામાદેવના ભક્તગણો આપના આભારી છે. શ્રીમદ ભાગવત સપ્તાહ કથા પ્રારંભ ફાગણ વદ પાંચમ બુધવાર, તારીખ 19/3/2025, સવારે 9 વાગ્યાથી બપોરે 12 વાગ્યા સુધી, બપોરે 3 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી. કથા વિરામ ફાગણ વદ અગિયારસ મંગળવાર, તારીખ 25/3/2025, સાંજે 6 વાગ્યે. સ્થળ ચિત્રોડ બ્રિજ, ત્રણ રસ્તા, હાઈવે રોડ, ચિત્રોડ, રાપર, કચ્છ. સંપર્ક પૂજારી ભાણજી બાપા, મોબાઈલ નંબર 99981 14306. લાઈવ પ્રોગ્રામમાં આશાપુરા ન્યૂઝના માધ્યમથી આપ જોઈ શકશો.